ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે એક મસ્ત મજાના નવા વ્લોગની અંદર તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો મારા તરફથી તમને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારના કંઈક ટાઈમ થઈ ગયો છે મિત્રો, સાડા નવ પ્લસનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને હજી આપણે હે ને મસ્ત મજાના હે ને નવ વાગે આવ્યા હતા. નવ વાગે આવીને આપણે નાહી લીધું. નાહી ધોઈને આપણે મસ્ત મજાના હે ને બ્લોગની અંદર મિત્રો આવી ગયા આપણે. તો મિત્રો આજે મસ્ત મજાના આપણો બ્લોગ થવાનો છે અને બહારનો નજારો કંઈક આવો છે મિત્રો. તમને વારંવાર બતાવું કે મને એમ થાય ગાલણ બતાવી દઉં. આ અમે રિલાયન્સ છે મિત્રો. અને અત્યારે બધા કામે ધંધે લાગી ગયા મિત્રો. આપણે તો હું નાઇટની ડ્યુટી હતી એટલે આપણે કમ્પ્લીટ કરીને આવી ગયા છે આપણે પાછા. હવે આપણે સાંજે જાઉં પાછા મિત્રો. તો મિત્રો મસ્ત મજાનું આપણે છે ને બ્લોગ થવાનો છે મસ્ત મજાના. પહેલાં તો આપણે શું કરવાનું ખબર મિત્રો? પહેલાં નાસ્તા પાણી કરવાના થાય, પછી આગળ પ્રોસેસ થાય. ત્યાં સુધી કાંઈ મિત્રો નહીં, પહેલાં નાસ્તો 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 મિત્રો. હું કહું નાસ્તો નાસ્તો ને નાસ્તો. તો મિત્રો પહેલાં તો નાસ્તો થાય પછી આગળની પ્રોસેસ જરૂર થાય મિત્રો. તો મિત્રો તમને મસ્ત મજાનો છે ને નાસ્તો બતાવી દઉં કે આજે નાસ્તામાં શું કરવાનું છે. વળી એમ થાય કે નાસ્તો ના બતાવ્યો મિત્રો, આપણે એવું કરવાનું થતું નથી. આપણે મસ્ત મજાનો નાસ્તો બતાવવાનો થાય છે થાય છે અને થાય છે. તો મિત્રો બ્લોગની અંદર બન્યા રહેજો, મસ્ત મજાનો બ્લોગ થવાનો છે આપણો મિત્રો. તો હવે આપણે મળીએ આગળ. તો તમને તો પહેલાં છે ને મિત્રો નાસ્તો બતાવજો, નાસ્તાની અંદર હું છે ને હું નથી મિત્રો. તો કન્ટિન્યુ. મિત્રો અત્યારે છે ને સાડા દસ વાગી ગયા છે ને આપણે મસ્ત મજાના છે ને અત્યારે ચા પીવા જાય છે, કેમ કે નાસ્તો કરીને કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે મસ્ત મજાના છે ને અત્યારે છે ને ચા પાણી પીવાનું. આપણે ફાઇનલી પહેલાં આપણા છે ને રૂમને બંધ કરી દઈએ, એટલે શું કાંઈ વાંધો ના આવે મિત્રો. તો મિત્રો હવે અત્યારે છે ને મસ્ત મજાના આપણે જતા આવીએ ચા પાણી પીવા. મિત્રો અત્યારની છે ને અમારી લિફ્ટ તમને બતાવું, અમારી લિફ્ટ કેવી છે ને એ જો, ઓફલાઈન લિફ્ટ ઓરિજિનલ. આવી કંઈક મસ્ત મજાની મિત્રો આપણે છે ને લિફ્ટ છે અત્યારે. તો કાંઈ વાંધો નહીં, સારું પગ માટે બહુ સારું કહેવાય. મિત્રો અત્યારે મસ્ત મજાના આપણે છે ને અત્યારે ચા પીએ મિત્રો, બહુ મજા આવે છે મસ્ત મજાની ચા પીવાની. આવું કંઈક મસ્ત મજાનું મિત્રો લોકેશન છે, મસ્ત મજાની ચા પીવાની મજા આવે મિત્રો, વાત કરવા દઈએ. તો મિત્રો ફાઇનલી આપણે મસ્ત મજાના ચા પાણી પી લીધા છે ને હવે આપણે જઈશું આપણા રૂમ મેં. મિત્રો આપણું કામકાજ પતી ગયું, કેમ કે આપણે ઓફલાઈન લિફ્ટમાં જવાની મજા જ કંઈ અલગ છે, કેમ કે ઓનલાઈન તો છે નહીં મિત્રો કે આપણે જાય.
તો ફાઇનલી ફ્રેન્ડ આપણે ઉઠી ગયા છે. ઉઠીને હવે અત્યારનો ટાઈમ કંઈક થઈ ગયો છે, પોણા ચાર જેવું થાય છે મિત્રો. અત્યારે આપણે છે ને મસ્ત મજાના ચા પાણી પીવા જવા છે અને આપણે મસ્ત મજાનું લોકેશન ઉપર જવાનો વિચાર છે. જો ટાઈમ હશે તો આપણે ખરેખર અહીંયા જવું જ છે, કેમ કે એ બહુ મસ્ત મજાનું લોકેશન મિત્રો. તો અત્યારે હવે આપણે લાંબુ બોર્ડ કરવું નથી અને આપણે મસ્ત મજાના આપણાને તાળાભાઈને લઈને તાળાભાઈને લઈને નીકળી જઈએ આપણે મિત્રો. મિત્રો વ્લોગમાં બની રહેજો, બહુ મજા મસ્ત મજાની મજા આવવાની છે મિત્રો. તો આપણે પહેલાં તાળો લઈ લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે એક મસ્ત મજાના લોકેશન ઉપર આવી ગયા છે મિત્રો. પણ લોકેશન ઉપર તો આવ્યા એટલા નથી, પણ હે ને આપણે છેટેથી લોકેશન મસ્ત મજાનું જોવાનું છે. તમને મસ્ત મજાનું મિત્રો લોકેશન અત્યારે બતાવો. આપણે એ લોકેશન ઉપર અત્યારે જાઉં, પણ ક્યારે જાઉં કંઈ ટાઈમનું હજી કાંઈ નક્કી નથી કે ક્યારે આપણે અહીંયા જાઉં, પણ આપણે જાઉં એ ફાઇનલ છે મિત્રો. આવું કંઈક મસ્ત મજાનું મિત્રો આ લોકેશન છે, જો વાકે આખું આવું કંઈક લોકેશન છે મિત્રો. અહીંયા જ્યારે છે ને વરસાદ આવે ને ત્યારે મસ્ત મજાની ઝરણા જેવી અહીં ફિલિંગ આવે. એક ફેર હું અહીંથી નીકળ્યો હતો ને ત્યારે મેં જોયું તો ઓહો ખરેખર, પણ ત્યારે એટલો ટાઈમ હતો નહીં, ત્યારે આપણે બ્લોગ બનાવવાના કંઈ સ્ટાર્ટ કર્યા નતા મિત્રો. તો મિત્રો આ લોકેશન ઉપર આપણે એક ત્યાં આવશે મસ્ત મજાના ફોટા પણ પાડવાના છે મિત્રો. અત્યારે બાજુમાં રોડ પણ છે અને અહીંયા મસ્ત મજાનું આવું લોકેશન પણ છે મિત્રો. અને આપણા મિત્રો છે ને ગાડી બહુ ભરી છે. આપણી ગાડીને અત્યારે મિત્રો છે ને ખરેખર સાફ કરવાની થાય જ છે, એમાં કાંઈ ના હાલે. આમ જોવતા તમે ખાલી યાર. જ્યારે મિત્રો ઘરે જાઓ ને ઘરે મસ્ત મજાની સર્વિસ કરીને આવું ને પાછો જ્યારે નોકરી પર આવું ને ત્યારે ગાડીને તમે હાલ જાઓ ને એમ થાય કે આપણી ગાડી છે જ નહીં મિત્રો. કેમ કે અત્યારે અહીં જ્યાં પાર્કિંગ કરીએ ત્યાં આટલી ધૂળ ઉઠે એટલી ધૂળ તો વાત જ ના પૂછો મિત્રો. તમે કદાચ એક ફેર ધોઈને આવ્યો હોય ને ગાડી તો એ કમ્પ્લીટ છે ને અહીંયા એક દી ખાલી મૂકી દે ને એટલે કમ્પ્લીટ ફાઇનલ હા મેલી મેલી થઈ જાય મિત્રો. આ ગાડી છે ને કંઈક આને મસ્ત મજાની સર્વિસ કરવાની છે મિત્રો. તો મિત્રો આજનો વ્લોગ આપણે મસ્ત મજાનો એ પૂરો કરીએ છીએ અને આપણે એક નવા નેક્સ્ટ વ્લોગની અંદર મિત્રો પાછી મુલાકાત જરૂર લઈશું મિત્રો. તો મિત્રો હવે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો મિત્રો. તો આપણે મળીએ હવે નવા નેક્સ્ટ વ્લોગની અંદર.